તો મરચાના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે ખેડૂતોને વીસ કિલો મરચાના ત્રણસોથી નવસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જ્યારે ગયા વર્ષે વીસ કિલો મરચાનો ભાવ બારસોથી પંદરસો હતો. જગતના તાતને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ખેડૂતો આ ભાવે માલ વેચ્યા વગર પાછા ફરતા જોવા મળ્યા. મહેસાણાની Jotana અને આસપાસના ક્ષેત્રમાં મરચાનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થાય છે.
બિલકુલ અત્યારે બસોથી માંડી અને પાંચસો સુધીના ભાવ મળે છે લાલ મરચાંના. એટલે ખરેખર ખેડૂતને બહુ પરિસ્થિતિ વહમી છે, પોસાય એવું ધન નહીં.
ગત વર્ષે કેવા ભાવ મળ્યા હતા?
ગઈ સાલ બારસો પંદરસોના ભાવ મળ્યા હતા.
આ સાલ ઓછા ભાવ મળવાનું કારણ શું?
આ સાલે વેપારી કહે કે મરચાંનું ઉત્પાદન વધારે એટલે કે ભાવ ઓછો હોય.
કેટલો ખર્ચો વીઘે થતો હોય છે અને કેટલું ઉત્પાદન મળે છે અને ખેડૂતના પૈસા મળે છે કે નુકસાન કરે છે ખેડૂત?
ખેડૂતને વીઘા લગભગ ત્રીસ ત્રીસ હજાર એક રૂપિયા હજાર ખર્ચો થતો હોય, તારું મરચું નેઠ એંસી મણ નેવું મણ જેવું થતું હોય.
તો સેમાં વળતર મળે એટલે પૈસા મળે છે કે નુકસાન કરો છો બધું કાઢી
નુકસાન ખેડૂતને બિલકુલ નુકસાન જ પડે.
હાલે પોષણક્ષમ ભાવ મળતા નથી. હાલે હાલે હરાજી થઈ તે બસો રૂપિયા મણ માજ્યું. હવે ખેડૂતને પોસાય એમ નથી.
પાછું લઈ જશો હવે?
આ મરચું હવે પાછું લઈ જઈશું.
શું કરશો ઘરે જઈને હવે?
મરચું લઈને મને દરમણી પાવડર કરીશું. પાવડર કરીને બસો ત્રણસોમાં આપીએ તો કોઈક ભાવ પોહાય, નકર એ સિવાય પોહાય એવો નથી.
કેટલો ખર્ચો થયો વીઘે તમારે અને હાલ શું સામે વળતર મળી રહ્યું છે?
હાલે વીઘે ત્રીસથી ચાલીસ મણ મરચાંનો ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે.